હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ઢાબા સ્પેશિયલ સૂકા ચણા સૂકા વટાણાનું ટેસ્ટી શાક, જે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૂકા ચણા અને સૂકા વટાણાનું શાક બનાવવા માટે આપણે અડધો કપ ચણા લેશું અને અડધો કપ સૂકા વટાણા લેશું. તો તેને રાતે જ પલાળીને રાખી દીધા હતા. તમે રાતે પલાળીને રાખી દેશો તો ચણા અને વટાણા છે તે સારી રીતે પલળી જશે. તો આપણે બેથી ત્રણ પાણીમાં ધોઈ નાખશું. ચણા વટાણાને બાફવા માટે ગેસ ચાલુ કરશું, કુકર મૂકશું અને કુકરમાં એક ગ્લાસ પાણી નાખશું. અડધી ચમચીથી પણ સાવ ઓછું એવું નિમક નાખશું. પાણીને થોડું ગરમ થવા દેશું. પાણી ગરમ થઈ જાય પછી આપણે જે ચણા ધોઈને રાખ્યા હતા તે ચણા અને વટાણા નાખશું. કુકર બંધ કરી અને ત્રણ વિસલ સુધી ચણા અને વટાણાને બાફી લેશું. તો ચણા અને વટાણા બફાય છે ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર કરી લેશું. તો બે મોટી ડુંગળી લીધી છે, ડુંગળીને કટ કરી લીધી છે. એક મોટું ટમેટું લીધું છે, તો ટમેટાને પણ કટ કરી લેશું. આદુનો ટુકડો લીધો છે, સૂકું લસણ લેશું અને રેગ્યુલર મસાલા લેશું. તો એક ચમચી લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચીથી પણ સાવ ઓછી એવી હિંગ લેશું અને ટેસ્ટ અનુસાર નિમક. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે લેવાનું છે. જો તમારી પાસે લીલું લસણ અને લીલી ડુંગળી અવેલેબલ હોય તો તમે તેનો ઉપયોગ પણ કરી શકો છો. શાક બનાવવા માટે તેલ લેશું, અડધી ચમચી ગરમ મસાલો લેશું. તો લીલા ધાણા લીધા છે, તો લીલા ધાણાના પીલા ધોઈ અને કટ કરી લીધા છે. તો એક ચમચી આપણે કસૂરી મેથી લેશું, તો એક ચમચી આપણે જીરું લેશું. જો તમને શાકમાં ગીળો ટેસ્ટ સારો લાગતો હોય તો તમે ખાંડ કે ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. તો આપણે જે દહીં રાખ્યું હતું તે દહીં લેશું અને દહીંને ફેટી લેશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, ત્રણ વિસલ થઈ ગઈ છે. તો વટાણા અને વટાણા છે તે સારી રીતે બફાઈ ગયા છે, તો થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો ગ્રેવી બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે તેમાં અડધા ભાગનું તેલ નાખશું. તેલ નાખી અને અડધા ભાગનું જીરું નાખશું અને જીરુંને ફૂટવા દેશું. જીરું સારી રીતે ફૂટી ફૂટી જાય પછી આપણે ડુંગળી, આદુ, લસણ અને ટમેટું જે રાખ્યા હતા તેને વઘારી લેશું. વઘારી અને કન્ટિન્યુ ત્રણ મિનિટ સુધી તેને સાતડી લેશું. અને જો તમને લાગે છે કે તમારી પાસે ટાઈમ નથી તો તમે ત્રણ મિનિટ સુધી ઢાંકીને રાખશો તો પણ સોફ્ટ થઈ જશે. તો થોડી વાર ઠરવા માટે રાખી દઈશું. તો પીસવા માટે મિક્સર જાર લેશું, તેમાં આપણે સાતડેલા ઇન્ગ્રીડિયન્ટ્સ નાખશું. મિક્સર જારને બંધ કરી અને તેની પ્યુરી તૈયાર કરી લેશું. તો આ રીતે આપણે એકદમ ઝીણી પ્યુરી તૈયાર કરી લેવાની છે. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો શાક બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે અડધા ભાગનું તેલ રાખ્યું હતું તે તેલ નાખશું અને અડધા ભાગનું જે જીરું રાખ્યું હતું તે જીરું નાખશું અને જીરુંને ફૂટવા દઈશું. જીરું સારી રીતે ફૂટી જાય પછી આપણે જે ગ્રેવી તૈયાર કરીને રાખી હતી તે ગ્રેવી નાખશું. જો તમારે વઘારમાં હિંગ નાખવી હોય તો તમે હિંગ પણ નાખી શકો છો. તો ગ્રેવીને આપણે કન્ટિન્યુ બે મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. તો બે મિનિટ થઈ પછી આપણે તેમાં જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખશું. તો લાલ મરચું પાવડર તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે નાખવાનું છે. જો તમે વધુ તીખું ખાતા હોય તો તમે લીલું મરચું કટ કરીને પણ નાખી શકો છો. તો ગ્રેવીને આપણે કન્ટિન્યુ ત્રણથી ચાર મિનિટ સુધી હલાવતા રહેશું અને જો તમને લાગે છે કે ગ્રેવી છે તે બહાર છાંટા ઉડે છે તો તમે તેને ઢાંકીને પણ રાખી શકો છો. તો ચાર મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ખોલી અને જોઈ લેશું. તો ગ્રેવી છે તે સારી રીતે બની ગઈ છે, તેલ છે તે છૂટું પડી ગયું છે. તેલ છૂટું પડી જાય પછી આપણે જે દહીં રાખ્યું હતું ફેટીને તે દહીં નાખશું. તો દહીં નાખી અને દહીંને ગ્રેવીમાં સારી રીતે મિક્સ કરી દેશું. તો તમે દહીંનો ઉપયોગ કરો છો તેમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે બને ત્યાં સુધી મોરું દહીં જ લેવાનું છે, ખાટા દહીંનો ઉપયોગ કરવાનો નથી. જો તમારી પાસે ખાટું દહીં અવેલેબલ હોય તો તમારે ગોળ કે ખાંડ નાખવાના છે. તો આપણે જે ચણા વટાણા બાફીને રાખ્યા હતા તેમાંથી આપણે પાણી કાઢી લેશું. તો આ પાણીને આપણે ગ્રેવીમાં ઉપયોગ કરશું, થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. તો હવે આપણે ખોલી અને જોઈ લેશું. તો બાફેલા ચણા અને વટાણાનું જે પાણી છે તે પાણીને આપણે શાકમાં નોર્મલ પાણીની જગ્યાએ આ પાણીનો ઉપયોગ કરવાનો છે. શાકની ગ્રેવી છે તે સારી રીતે બની ગઈ છે. તો આપણે જે ચણા વટાણા બાફીને રાખ્યા હતા તે ચણા અને વટાણા નાખશું અને તેને ગ્રેવીમાં સારી રીતે મિક્સ કરી દેશું. તો સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેમાં ગરમ મસાલો નાખશું. તો જે ગરમ મસાલો તમારી પાસે જે અવેલેબલ હોય તે તમારે નાખવાનો છે. તો જે કસૂરી મેથી રાખી હતી તે કસૂરી મેથી નાખશું. કસૂરી મેથી અને ગરમ મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણે જે ચણા અને વટાણા બાફીને રાખ્યા હતા તેનું પાણી બચ્યું હતું તે પાણી નાખશું. તો પાણી તમારે શાકમાં ગ્રેવી રાખવી હોય એ પ્રમાણે પાણી નાખવાનું છે. તો પાણી નાખી અને પાણીને સારી રીતે મિક્સ કરી દઈશું. તો બેથી ત્રણ મિનિટ સુધી ઢાંકી અને રાખી દઈશું. તો બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. તો શાક બની ગયું છે. તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. ધાણા નાખી અને ધાણાને પણ સારી રીતે મિક્સ કરી દેશું. ધાણા મિક્સ કરી અને ગેસને બંધ કરી દેશું. તો શાક તૈયાર છે. તો શાકને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો ઉપરથી થોડા લીલા ધાણા નાખશું. તો આ શાકને તમે રાઈસ, રોટલી, રોટલા સાથે ખાશો તો ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે. તો તૈયાર છે સૂકા ચણા સૂકા વટાણાનું ઢાબા સ્પેશિયલ શાક. ઘરે શાકભાજી ના હોય અને શાકભાજી પૂરું થઈ ગયું હોય તો તમે એકવાર આ રીતે શાક જરૂર બનાવજો. અને જો તમે આ રીતે શાક બનાવ્યું હોય અને તમારું શાક ટેસ્ટમાં કેવું બન્યું હતું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.